નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું ચેપ્ટર નંબર બે એટલે કે પાઠ નંબર બે આકાશ પતતીની વાત કરવાના છીએ. તો અહીંયા મિત્રો આ રીતનું સંસ્કૃતનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, તમને ધોરણ છના સ્વાધ્યાયન પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન છે જે મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો શરૂ કરીએ ધોરણ છ વિષય સંસ્કૃત સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર બે આકાશ પતતી. પ્રશ્ન એક, નીચેના શબ્દનું અનુલેખન કરો. શૃંગાલહ, પછી વાનરભ્રાતા, આગચ્છતિ, અનુગચ્છતિ, વૃક્ષ સમીપમ, કિમથમ, પલાયનમ, શ્રી ભ્રાતા. તો અનુલેખન એટલે તમારે એ શબ્દ જોઈ જોઈ અને સરસ અક્ષરે ફરીથી લખવાનું છે. ત્યાર પછી નીચેના વાક્ય મોટેથી વાંચવાના છે. તો આ મિત્રો આ વાક્ય છે એ તમારે વાંચવાના છે, લખવાના નથી. તત્ર શશકઃ નિવસતિ, ભીતઃ શશકઃ ધાવતી. બરાબર, આ રીતના તમારે પાંચે પાંચ વાક્ય એ વાંચવાના છે. ત્યાર પછી મિત્રો અહીંયા નીચે આપેલા વાક્યનું અનુલેખન કરો. અનુલેખન એટલે તમારે એનું એ વાક્ય ફરીથી લખવાનું છે. એક વનમ અસતિ, શશકઃ ભીતઃ ભવતિ, વાનર ભ્રાતા ધાવતુ, આકાશ પતતિ, શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ. આ વાક્ય જે ઉપર આપ્યું છે એ જોઈ જોઈને સુંદર મજાના અક્ષરે તમારે અહીંયા લખવાનું છે. સિંહ વદતિ કુત્ર પતતિ આકાશઃ. આ રીતનું તમારે લખવાનું છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, આપેલા વાક્યમાંથી ગુજરાતી શબ્દનો યોગ્ય સંસ્કૃત શબ્દ શોધો. તો શિયાળ, શૃંગાલહ, સસલું, શશકઃ, પછી ભય પામેલ તો ભીતઃ, હસે છે તો હસતી, દોડે છે તો ધાવતી. ત્યાર પછી કૌંસમાં આપેલા શબ્દ યોગ્ય શબ્દ શોધી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યામાં ભીતઃ, બીજીમાં ધાવનમ, ત્રીજીમાં શશકઃ, ચોથીમાં ધાવતુ, પાંચમીમાં વૃક્ષ સમીપમ. ત્યાર પછી છઠ્ઠો છે, નીચે આપેલા વાક્યોને વાર્તાના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો આ રીતના મિત્રો ઘટનાક્રમ થશે. આ છઠ્ઠું, પછી પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું. એટલે પહેલું વાક્ય છે ચોથું થશે, બીજું વાક્ય છે પાંચમું થશે, ત્રીજું વાક્ય છે પહેલું થશે, ચોથું વાક્ય છે ત્રીજું, પાંચમું વાક્ય છે બીજું અને છઠ્ઠું વાક્ય છે છઠ્ઠું.
ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા ચિત્રની નીચે કોષમાં આપેલ શબ્દમાંથી યોગ્ય શબ્દ શોધીને લખો. તો અહીંયા વાનરઃ, સિંહ, વૃક્ષ, પછી શૃંગાલહ અને શશકઃ. ત્યાર પછી પ્રશ્ન આઠ, આપેલા ગુજરાતી ક્રિયાપદ માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. દોડે છે તો ધાવતીઃ, ડરે છે તો ભીતઃ, જાય છે તો ગચ્છતિ, આવે છે આગચ્છતિ, બોલે છે વદતિ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ છ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.